મારી પાસે પેશન્ટ આવ્યું, નીલમ, ઉંમર ત્રેવીસ વર્ષની છે, એકદમ નાની છોકરી છે, કોલેજમાં ભણતી છોકરી છે. સ્કાલ્પ Psoriasis. સ્કાલ્પ Psoriasis એટલે વાળ, માથામાં માથાના વાળમાં Psoriasis થવો અને પૂરા માથાના વાળ જતા રહેવા. તો એ મારી પાસે આવ્યું. મેં આવ્યું એટલે સીધી જ અમારી હેબિટ હોય, અમે સીધી જ નાડી પરીક્ષા કરીએ, એની નાડી જોઈએ. મેં પેશન્ટને પૂછ્યું કે તમને આ તકલીફ કેટલા સમયથી છે? તો કે મેડમ છ મહિનાથી આ તકલીફ થઈ છે. મેં શાંતિથી વીસ મિનિટ સુધી નાડી જોઈ, એનું હેરમાં એનો પ્રોબ્લેમ જે છે એ જોયો અને મેં કીધું કે બેન, આ તમને છ મહિનાનો રોગ નથી, આ તમને છે ત્રણ વર્ષનો જૂનો રોગ. ત્રણ વર્ષથી તમને આ રોગ થયેલો છે અને એ પણ એટલો ડીપ ધાતુમાં જતો રહ્યો છે ને, તો પેશન્ટ ચોંકી ગયું કે બેન તમને કેવી રીતે ખબર પડી કે બેન આ ત્રણ વર્ષ જૂનો રોગ છે? તો મેં કીધું બેન, અમે આ નાડી પરીક્ષા જે કરીએ છીએ ને એ અમને બધું જ બતાવી દે છે કે આ રોગ તમારો કેટલો વર્ષથી જૂનો છે, કેટલી કઈ ધાતુમાં ગયો છે અને કેટલી દવાઓ પણ તમે ખાધી છે, કેટલા વર્ષથી તમે દવાઓ ખાઈ રહ્યા છે, બધું જ અમને નાડી પરીક્ષાથી ખબર પડી જાય. હું doctor Renuka Siddhapura, Ayurveda consultant, hair skin diet expert, panchkarma specialist. Ahmedabad માં, સુરત અને baroda માં અમારા panchkarma treatment સેન્ટરો છે, જ્યાં વાળની વાળની સ્કિનની, વેઇટ લોસની panchkarma treatment થઈ રહી છે અને ડાયજેશન પ્રોબ્લેમની પણ ટ્રીટમેન્ટ થઈ રહી છે. તો આજે આપણે ચર્ચા કરીશું કે આ નાડી પરીક્ષાથી આપણે કયા કયા રોગો વિશે જાણકારી મળી શકે છે. જેમ એલોપેથી ડૉક્ટર માટે આ સ્ટેથોસ્કોપ છે ને, એવી જ રીતે અમારા માટે નાડી પરીક્ષા છે. એલોપેથી ડૉક્ટર આ સ્ટેથોસ્કોપથી જ ખાલી હાર્ટનું, ચેસ્ટનું નિદાન કરી શકશે, બીપીનું નિદાન કરી શકશે. જ્યારે અમે Ayurveda ડૉક્ટર નાડી પરીક્ષાથી આખા શરીરનું નિદાન કરી શકીએ છીએ. ખાલી અમારો અહીંયા હાથ પડે, અમુક પેશન્ટો તો એટલા એટલા ચોંકી જાય છે ને કે હું હાથ મૂકું ત્યારે જ મને ખબર પડી જાય કે બેન તમને માઇગ્રેનનો પ્રોબ્લેમ ઘણા સમયથી છે, માથાનો દુખાવાનો વાળ આવે વાળની ટ્રીટમેન્ટ માટે, પણ અમે ડાયગ્નોસિસ કરીએ એને માથાનો દુખાવો, કારણ કે વાળની ટ્રીટમેન્ટ તો અમે કરીએ છીએ પણ એનું મૂળ કારણ શું છે એ અમારે જાણવું જરૂરી છે. તો આ નાડી પરીક્ષા આપને રોગનું મૂળ કારણ મૂળ બતાવી દે છે. તો નાડી પરીક્ષાથી આપણે રોગનું મૂળ કારણ જાણી શકીએ છીએ. આયુર્વેદની દ્રષ્ટિએ જે કોઈ બી રોગ જે થાય છે એ આપણે જે ત્રણ દોષો છે, વાત, પિત્ત, કફ, એનું ઇમ્બેલેન્સથી થાય છે. તમે ક્યારેય વાત, પિત્ત, કફના રિપોર્ટ જોયા છે? થાય ક્યારેય વાત, પિત્ત, કફના? ક્યારેય નહીં. એ ક્યારેય એક્સરેમાં પણ નથી આવતું, એ ક્યારેય કોઈ એમઆરઆઈમાં રિપોર્ટ્સમાં પણ નથી આવતો. વાત, પિત્ત, કફ ક્યારેય કોઈ રોગો પહેલાંમાં નથી આવતું, છતાં પણ વ્યક્તિને પ્રોબ્લેમ હોય છે. ઘણી વખત એવી એવું પણ આપણે જોઈએ છીએ કે વ્યક્તિને એટલા બધા પ્રોબ્લેમ હોય, દુખાવાના એટલા બધા પ્રોબ્લેમ હોય, કમરના દુખાવાના પ્રોબ્લેમ હોય, માથાના દુખાવાના પ્રોબ્લેમ હોય, પણ રિપોર્ટ્સ એકદમ નોર્મલ આવે.
રિપોર્ટ્સમાં કશું ના, એમઆરઆઈમાં પણ કશું ના આવે, રિપોર્ટ્સ બ્લડ રિપોર્ટ્સ કેટલા બધા કરાવે તો પણ કશું ના આવે, કારણ કે એ ત્યાં વાત પિત્ત કફનું ઇમ્બેલેન્સ થયેલું હોય ત્યારે આ રોગ થયો હોય છે. તો નાડી પરીક્ષા દ્વારા આપણે નાડી પરીક્ષા દ્વારા આપણે આ વાત પિત્ત કફમાંથી કયો દોષ વધ્યો છે, કયો દોષ ઘટ્યો છે એ આપણે જાણી શકીએ છીએ. નાડી પરીક્ષા દ્વારા આપણે વ્યક્તિનું ડાયજેશન પાવર કેવો છે, ડાયજેશન સિસ્ટમમાં કેવી ઇમ્બેલેન્સ થઈ છે, કોન્સ્ટિપેશન છે કે નહીં એ પણ આપણે જાણી શકીએ છીએ. વ્યક્તિ કેવું ફૂડ ખાઈ રહ્યું છે, વ્યક્તિની રુચિ કેવી છે, એને કયો રસ વધારે ભાવશે કે તીખું તળેલું વધારે ભાવે છે કે ગળ્યું વધારે ભાવે છે, એ પણ આપણે નાડી પરીક્ષાથી જાણી જાણી શકીએ છીએ. નાડી પરીક્ષાથી આપણે વ્યક્તિની પ્રકૃતિ પણ જાણી શકીએ છીએ કે વાયુની પ્રકૃતિ છે, કફની પ્રકૃતિ પ્રકૃતિ છે કે પિત્તની પ્રકૃતિ છે. આ પ્રકૃતિ જાણવાથી આપણે આગળ જતાં ઇન ફ્યુચરમાં કોઈ બી રોગ ના આવે એની પણ આપણે જો પેશન્ટને કહી દઈએ, અમે કહી દઈએ છીએ કે ભાઈ તમને ઇન ફ્યુચરમાં તમારી આ પ્રકૃતિ છે, જો તમે આને ફોલો કરશો તો ઇન ફ્યુચરમાં તમે આ રોગથી બચી શકશો. પિત્ત પ્રકૃતિવાળી હોય તો એને એસિડિટીના પ્રોબ્લેમથી આપણે અમે બચાવી શકીએ છીએ. કફ પ્રકૃતિવાળી વ્યક્તિ હોય તો એ એને સ્થૌલ્યથી અમે બચાવી શકીએ છીએ કે વજન વધવાથી વધવાના પ્રોબ્લેમથી, થાઇરોઇડના પ્રોબ્લેમથી, એ બધા પ્રોબ્લેમથી અમે બચાવી શકીએ છીએ. વાયુ પ્રકૃતિવાળી વ્યક્તિ હોય છે તો એને અમે દુખાવાના રોગથી બચાવી શકીએ છીએ. તો આવી રીતે નાડી પરીક્ષા એ આપણે રોગથી બચવા માટે પણ જરૂરી છે કે નાડી પરીક્ષા કરાવીએ તો આપણે આપણું પ્રકૃતિ જાણી શકીએ અને એ પ્રમાણે આપણે આપણે આહાર વિહારમાં ચેન્જ લાવી શકીએ અને રોગથી બચી શકીએ છીએ. નાડી પરીક્ષા એ આપણે પગના અંગૂઠાથી લઈને માથાના રોગ માટે બધા રોગો માટે નાડી પરીક્ષા છે. તમે કોઈ રોગ આવ્યો તો એમાં અલગ અલગ રિપોર્ટ્સ કરાવવા જવા પડે છે. જ્યારે તમને શરીરના કોઈ બી ભાગમાં રોગ હોય એ ફક્ત નાડી પરીક્ષાથી પણ ખબર પડી જાય છે. તો આપણે ક્યાંય બી શરીરના નાનામાં નાનો રોગ થયો છે તો એ પણ આપણે નાડી પરીક્ષાથી ખબર પડી શકે છે. નાડી પરીક્ષાથી આપણે ઊંઘના પ્રોબ્લેમ પણ ખબર પડી શકે છે. જે લોકોને ઊંઘ બરાબર ના આવતી હોય, એકદમ ઊંઘમાં પણ એને જાગતો હોય, ઊંઘમાં પણ વિચારો ચાલુ રહેતા હોય, એ પણ નાડી પરીક્ષાથી આપણને ખબર પડી જાય છે. આમ ફક્ત નાડી પરીક્ષાથી જ અમે પેશન્ટને માથાનો દુખાવો, કોન્સ્ટિપેશનના પ્રોબ્લેમ, ઊંઘના પ્રોબ્લેમ, એસિડિટીના પ્રોબ્લેમ ખાલી નાડી પરીક્ષાથી જ અમે કહી દેતા હોય છે. ત્યારે ઘણી વખત તમને પેશન્ટો ક્વેશ્ચન કરતા હોય છે કે મેડમ તમને આટલું બધું નાડી પરીક્ષાથી કેવી રીતે તમે જાંચ કરી શકો કે ભાઈ મને આટલા બધા પ્રોબ્લેમ છે, અને પેશન્ટ ચોંકી પણ જતા હોય છે કે હા બેન તમે જે બોલ્યા એ બધા જ મને પ્રોબ્લેમ છે. ત્યારે અમે કહેતા હોય છે કે અમારી પાસે અમારા જે આયુર્વેદના જૂના જે શાસ્ત્રો છે, નાડી સ્પેશિયલ નાડી પરીક્ષા વિજ્ઞાન, આયુર્વેદિક નાડી પરીક્ષા વિજ્ઞાન વિભાગ ભાગ એક, આયુર્વેદિક નાડી પરીક્ષા વિજ્ઞાન ભાગ બે, તો આવા જે શાસ્ત્રો, આયુર્વેદના જે ગુહ્ય શાસ્ત્રો છે, એને અમારે ડેઈલી એનું વાંચન કરવું પડતું હોય છે, રીડિંગ કરવું પડતું હોય છે. અને એવું નથી હોતું કે આ એક જ વખત રીડિંગ કરીને અમે મૂકી દઈએ. એમાં જે એક એક શબ્દ હોય છે એ અમે આત્મસાત કરેલો હોય છે અને પેશન્ટ ઉપર અમે એ જોઈએ છે, અનુભવીએ છીએ અને ત્યારે અમે આ સ્ટેજ ઉપર પહોંચી શકીએ છીએ અને ત્યારે અમે આવું સચોટ નિદાન કરી શકીએ છીએ. ક્યારેક અમારામાં પણ ભૂલ થતી હોય છે, પરંતુ એ જે ભૂલ થતી હોય છે એની સામે અમારી પાસે આવા શાસ્ત્રો હોય છે, એનાથી અમે સુધારી શકીએ છીએ. તો નાડી પરીક્ષા આપણે જે પ્રકૃતિ પ્રમાણે, જે દોષ પ્રમાણે રોગો થયા છે, થાય છે અને એ રોગ ના આવે એના માટે એનું પણ આપણને એડવાન્સમાં પણ માહિતી મળી શકે અને સાથે સાથે જે રોગ આવ્યા છે એને પણ Ayurveda પદ્ધતિથી આપણે સચોટ નિદાન દ્વારા અને સચોટ ચિકિત્સા દ્વારા દૂર કરી શકીએ. એના માટે આ નાડી પરીક્ષા ખૂબ જ સરસ છે અને ખૂબ જ જરૂરી પણ છે દરેક વ્યક્તિ માટે. તો આ નાડી પરીક્ષા અમારું Ayurveda માટેનું એક અમારું અમૂલ્ય રિસર્ચ કહેવાય કે અમૂલ્ય એક નોલેજ માટેનું અને અમારું જે સ્ટેથોસ્કોપ, Ayurveda ડૉક્ટરનું એક સ્ટેથોસ્કોપ છે નાડી પરીક્ષા.